સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલની આગાહી, આગામી ત્રણ દિવસ રાજ્યમાં આ વિસ્તારમાં થશે વરસાદ. આ વખતે રાજ્યમાં ચોમાસાની સાવ ધીમી શરૂઆત થઈ છે. વરસાદ ના થતા ખેડૂતો ચિંતામાં છે. જો કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી ત્રણ દિવસ રાજ્યના ક્યાં ક્યાં વરસાદ થશે તેની આગાહી કરી છે. ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂને સૌરાષ્ટ્ર અને કચ્છ, દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. આ ત્રણ દિવસ દરમિયાન કોઈ જગ્યાએ એક ઇંચ તો કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ થઈ શકે છે. અમદાવાદ, પાલનપુર અને મહેસાણાના ભાગોમાં તથા કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે, તો પંચમહાલમાં વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ત્રણથી પાંચ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. જૂનાગઢમાં આજે મહારાજ ફિલ્મ સામે સંત સંમેલન, પુસ્તક પ્રકાશકો અને ફિલ્મ નિર્માતા કલાકારો સામે ફરિયાદ. યશરાજની વિવાદાસ્પદ ફિલ્મ મહારાજ સામે હવે સંતો મહંતો મેદાનમાં આવ્યા છે. આ ફિલ્મ પર કાયમી પ્રતિબંધની માંગણી સાથે આજે રવિવારે પુષ્ટિ સંસ્કાર ધામ જૂનાગઢ ખાતે સૌરાષ્ટ્ર સનાતન સ્વાભિમાન સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં મહારાજ ફિલ્મ સામેની આગામી રણનીતિ ઘડવામાં આવનાર છે. યશરાજ ફિલ્મ્સ દ્વારા નિર્મિત ફિલ્મ મહારાજમાં વૈષ્ણવ સમુદાયની ભાવનાઓને ઠેસ પહોંચાડવામાં આવી હોવાના આક્ષેપ સાથે વૈષ્ણવો દેશભરમાં વિરોધ કરી રહ્યા છે. આ ફિલ્મ પર કાયમી પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. વલસાડમાં ચાર કલાકમાં સાડા ચાર ઇંચથી વધુ વરસાદ, ડાંગ અને સુરતમાં પણ વરસાદ. વલસાડમાં મેઘરાજાનું આગમન થયું હતું. વહેલી સવારથી જ સમગ્ર વલસાડ જિલ્લામાં વરસાદ થયો હતો, જેમાં ચાર કલાકમાં વલસાડ જિલ્લામાં કુલ સાડા ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. વલસાડ અને વાપી, કપરાડા, પારડી અને ધર્મપુરમાં ભારે વરસાદ ખાબક્યો છે. આમ સમગ્ર જિલ્લામાં કુલ સાડા ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ સાથે જ સુરતના ચોર્યાસી અને ડાંગના વઘીમાં પણ વરસાદ પડ્યો છે. આ સિવાય ચોવીસ કલાકમાં ત્રીસ જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ ભાવનગર જિલ્લામાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં વલ્લભીપુર, ઉમરાળા, ભાવનગર શહેર, જેસર, સિહોર, ઘોઘા, પાલીતાણા અને તળાજામાં વરસાદ ખાબક્યો હતો. ગૌચરની જમીન ઉદ્યોગોને પધરાવી, અઠ્યાવીસો ગામ ગૌચર વિહોણા. ગુજરાત સરકારે ઔદ્યોગિક વિકાસના નામે છેલ્લા બે વર્ષની અંદર એકસો ત્રણ કરોડ ચોરસ મીટર જમીન ઉદ્યોગોને ભાડેથી અથવા તો વેચાણથી આપી છે. મહેસૂલ વિભાગ પ્રમાણે બે વર્ષમાં અઢાર લાખ ચોરસ મીટર ગૌચરની જમીન ઉદ્યોગોને વેચી દેવામાં આવી છે, જેના કારણે અઠ્યાવીસો જેટલા ગામ હવે ગૌચર વિહોણા થયા છે. નિયમ છે કે સો ગાયો વચ્ચે ચાલીસ એકર ગૌચર હોવું જોઈએ, પરંતુ નવ હજાર ઓગણત્રીસ ગામોમાં નિયમ કરતા ઓછું ગૌચર છે.
અંબાજીમાં મેઘરાજા ધોધમાર વરસ્યા. હવામાન વિભાગની આગાહ વચ્ચે આજે અંબાજીમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા બપોર બાદ કાળા વાદળો ઘેરાયા હતા. કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે વરસાદે એન્ટ્રી મારી છે. વરસાદની શરૂઆત થતા સિઝનનો પ્રથમ વરસાદ પૂનમના દિવસે જ વરસ્યો હતો. વરસાદને કારણે ચારેબાજુ ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસશે. આજથી પચીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસશે. દૂધ, શાકભાજી અને અનાજ મોંઘવારીની ઝપેટમાં. તમામ પ્રયાસો છતાં ખાદ્ય પદાર્થોની છૂટક ભાવ વધી રહ્યો છે. શાકભાજી, દૂધ અને અનાજના ભાવ આસમાને પહોંચ્યા છે. ગયા વર્ષે દુષ્કાળ, અતિવૃષ્ટિ અને ઓછા વરસાદને કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો હતો. ગયા વર્ષના નવેમ્બરથી સ્થાનિક વાર્ષિક ફુગાવો આઠ ટકા રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું નબળું પડવાને કારણે વરસાદમાં ઘટાડો થયો છે. જો તે સક્રિય રીતે આગળ વધે અને જુલાઈથી વરસાદ પડે તો ઓગસ્ટ સુધી શાકભાજીના ભાવ ઘટી શકે છે. રોંગ સાઇડમાં ડ્રાઈવ કરી તો જશો જેલમાં. સુરત બાદ હવે અમદાવાદ અને વડોદરા જેવી સિટીમાં પણ પોલીસ દ્વારા રોંગ સાઇડ ડ્રાઈવ કરનાર સામે લાલ આંખ કરવામાં આવી છે. રોંગ સાઇડ ડ્રાઈવ કરનાર સામે કાર્યવાહી થશે. અમદાવાદ પોલીસની રોંગ ડ્રાઈવ કામગીરી શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં શહેરમાં પોલીસ આજથી ત્રીસ જૂન સુધી આ ડ્રાઈવ યોજાશે. રોંગ સાઇડ જનારને દંડ નહીં પણ તેની સામે દાખલ થશે ફરિયાદ થશે અને જામીન આપવા પડશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની વાલીઓને જાગૃત થવા વિનંતી, કહ્યું બાળકને મોકલતા પહેલા સ્કૂલવાનના ડ્રાઈવરના કેરેક્ટર પણ ચકાશે. વડોદરામાં રસ્તે દોડતી સ્કૂલવાનમાંથી વિદ્યાર્થીનીઓ રોડ પર પટકાઈ હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. આ મામલે શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ દરેક વાલીને જાગૃત થવાની અપીલ કરવા સાથે રિક્ષા કે વાનના ડ્રાઈવરનું ચેકિંગ કરવા જણાવ્યું છે. પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે વડોદરાની ઘટના અંગે ટીવીમાં જોયું હતું. ગુજરાતની અંદર અનેક બાળકોને સ્કૂલ વાન કે રિક્ષામાં શાળાએ લઈ જવામાં આવતા હોય છે. આવી સ્કૂલ વાન કે રિક્ષા વાલીઓ દ્વારા જ બંધાવવામાં આવતી હોય છે. વડોદરાની ઘટનામાં દીકરીઓ પડી ગઈ છે, પણ સદભાગ્યે તેમને કશું થયું નથી. ભગવાન જગન્નાથની ભવ્ય જળયાત્રા યોજાઈ. અમદાવાદમાં સાત જુલાઈએ નીકળનારી એકસો સુડતાલીસમી રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથની ભવ્ય જળયાત્રા નીકળી હતી. અઢાર જેટલા હાથીઓ, શણગારેલા બળદગાડા, ઢોલ નગારા અને ભક્તોના ઉત્સાહ સાથે જળયાત્રા નીકળી હતી. સાબરમતી નદીના કાંઠે સોમનાથ ભૂદરના આરે ગંગાપૂજન થયું હતું. હવે એકસો આઠ કળશમાં પવિત્ર જળ ભરી મંદિરમાં લાવી પૂજા વિધિ કરી ભગવાનને મહાઅભિષેક કરવામાં આવશે. સાંજે ભગવાન મોસાળમાં જશે.
બાબા અમરનાથની પ્રથમ પૂજા. જમ્મુ કાશ્મીરમાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાસ્થળ અમરનાથની પહેલી તસવીર સામે આવી છે. સાથે જ બાબા બર્ફાનીની પહેલી પૂજાનો વિડીયો પણ સામે આવ્યો છે. ગુફામાં કુદરતી રીતે બરફથી બનેલું શિવલિંગ તૈયાર થઈ ગયું છે. પરંપરા પ્રમાણે આજની પ્રથમ પૂજામાં જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા પણ રાજભવનથી વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ઔપચારિક રીતે અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. સુરતમાં એક પોઈન્ટ પાંચ લાખ ડોલર સાથે ત્રણ પકડાયા. સુરત એરપોર્ટ પરથી સીઆઈએસએફ અને ડીઆરઆઈ દ્વારા એક પોઈન્ટ અડતાલીસ લાખ ડોલર સાથે ત્રણ યુવકની ધરપકડ કરવામાં આવી છે. દુબઈ જતી ફ્લાઇટમાં જઈ રહેલા આ ત્રણેય યુવકની તપાસમાં આટલા મોટા પ્રમાણમાં વિદેશી મુદ્રા મળી આવતા એજન્સીઓ તપાસમાં લાગી છે. યુવકની બેગ ચેક કરાતા પેન્ટના ખિસ્સા, આંતરવસ્ત્રોમાં સંતાડી રાખેલા દોઢ લાખ ડોલર મળ્યા હતા. હવે એજન્સીઓએ હવાલા તેમજ સોનાની ખરીદીની દિશામાં તપાસ શરૂ કરી છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર પૂજારીનું નિધન. અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર કરનાર પૂજારી પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન થયું છે. તેમણે પ્રાણ પ્રતિષ્ઠા પૂજામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન તેમણે એકસો એકવીસ વૈદિક બ્રાહ્મણોનું નેતૃત્વ કરી અને પૂજા કરાવી હતી. પંડિત લક્ષ્મીકાંત દીક્ષિતની તબિયત સવારે અચાનક લથડી હતી, જેના થોડા સમય બાદ તેમનું અવસાન થયું હતું. લક્ષ્મીકાંતના નિધનથી કાશીમાં શોકની લહેર છે. વાપી વલસાડમાં અનરાધાર વરસાદ, ચાર કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા સવારથી જ તોફાન બેટિંગ કરી રહ્યા હતા. વહેલી સવારથી જ વલસાડ અને વાપીમાં અનરાધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે ચારે તરફ પાણીનો ભરાવો થયો હતો. સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધી વલસાડ જિલ્લાના વાપીમાં સાડા ચાર ઇંચ નોંધાયો છે, તો વલસાડમાં પણ વરસાદ ખાબક્યો છે. સાત હજાર કરોડ રૂપિયા સરકારી તિજોરીમાં આવ્યા. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈએ ગયા નાણાકીય વર્ષ માટે કેન્દ્ર સરકારની તિજોરીમાં રેકોર્ડ ડિવિડન્ડ જમા કરાવ્યું છે. એસબીઆઈની આ ડિવિડન્ડની ચૂકવણી અંદાજે રૂપિયા સાત હજાર કરોડ છે, જેનો ચેક નાણાં પ્રધાન નિર્મલા સીતારમણને સોંપવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે એસબીઆઈ દ્વારા આ વખતે આપવામાં આવેલ ડિવિડન્ડ અત્યાર સુધીના કોઈપણ નાણાકીય વર્ષમાં કરવામાં આવેલ સૌથી મોટી ચૂકવણી છે. આ રાજ્યમાં ખેડૂતોની લોન માફી. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે.
એરટેલના આડત્રીસ કરોડ યુઝર્સને માત્ર નવ રૂપિયામાં આપશે અનલિમિટેડ ડેટા. એરટેલે તેના આડત્રીસ કરોડ યુઝર્સ માટે માત્ર નવ રૂપિયામાં અનલિમિટેડ ડેટાનો નવો પ્રીપેડ પ્લાન લોન્ચ કર્યો છે. આ પ્લાન ખાસ કરીને એવા લોકો માટે છે જે ઓછા સમયમાં વધુ ડેટાનો ઉપયોગ કરવા માંગે છે. આ પ્લાન માત્ર સસ્તો જ નથી, પરંતુ તેમાં હાઈ સ્પીડ ડેટાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. આ પ્લાન હેઠળ તમને દસ જીબી સુધીનો હાઈ સ્પીડ ડેટા મળશે. ટ્રમ્પનું મોટું વચન, જીતશે તો ભારતીયોને ફાયદો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકન કોલેજોમાંથી સ્નાતક થયેલા વિદેશી વિદ્યાર્થીઓને ગ્રીન કાર્ડ આપવાનું વચન આપ્યું છે. એક પોડકાસ્ટમાં ટ્રમ્પે કહ્યું કે આ નિર્ણયથી ભારત અને ચીન જેવા દેશોના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અમેરિકામાં રહી શકશે. અમેરિકન કોલેજોમાંથી સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને તરત જ ગ્રીન કાર્ડ આપી દેવું જોઈએ, જેથી તેઓ અહીં રહી શકશે અને અહીંના વિકાસમાં મદદ કરી શકશે.